DNTV, a leading local news channel of Vadodara.
બરોડા હાર્ટ ઇન્સ્ટીટ્યુટ એન્ડ રીસર્ચ સેન્ટર દ્વારા 41 વર્ષીય મહિલા દર્દીને નવજીવન મળ્યું છે, ત્યારે નિષ્ણાંત તબીબો દ્વારા પત્રકાર પરિષદ યોજીને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. 41 વર્ષીય યુવાન મહિલાને અચાનક છાતીમાં દુખાવો થઈ, ત્યારબાદ શ્રમની તકલીફ થતાં બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ કરવામાં આવ્યા હતા. રૂટીન ચેકઅપ કરતાં તેમનું બ્લડ પ્રેશર ઓછું જણાયું હતું. સાથે સાથે તેમના હૃદયના ધબકારા 100ની ઉપર હતા અને લોહીમાં ઓક્સિજનનું પ્રમાણ 70% જ હતું. તેમના અંગો પણ બ્લડ પ્રેશર ઓછું હોવાને કારણે ઠંડા પડી ગયેલા હતા. ઇસીજી, ઇકો કરીને બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના નિષ્ણાંત કાર્ડિયોલોજીએ તેમને હૃદયનો ભારે હાર્ટ એટેક આવ્યાનું જણાવ્યું હતું. આ એક ગંભીર પરિસ્થિતિ હતી અને બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટરની ટીમે સમયસર નિદાન કરીને તાત્કાલિક એન્જિયોગ્રાફી કરી તેમની જે બંધ નળી છે તે ખોલવી પડશે તેમ જણાવ્યું હતું. પણ દર્દીની પરિસ્થિતિ બિલકુલ સ્થિર ન હોવાથી આ પ્રક્રિયા ઘણી જોખમી હતી. આ પ્રકારના સામાન્ય કિસ્સામાં દર્દીને જીવલેણ કોમ્પ્લિકેશન્સ થાય તેવી સંભાવના લગભગ 50%થી 70%ની આસપાસ હોય છે. તેમજ પ્રોસિજર દરમિયાન પણ જોખમ ઘણું વધારે રહેતું હોય છે. આ પ્રકારના દર્દીમાં ગુજરાતમાં પ્રથમવાર એક અલગ પ્રકારના સાધન પેનુમ્બોરાનો ઉપયોગ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેનાથી વધુ પડતા લોહીના ગઠ્ઠા જે સામાન્ય કેથેટરથી દૂર ન કરી શકાય તેવા કિસ્સામાં અસરકારક રીતે લોહીના ગઠ્ઠા દૂર કરવામાં આ સાધન મદદરૂપ થાય છે. આ સાધનની મદદથી નેગેટિવ પ્રેશર અપ્લાય કરીને એક્ટિવ રીતે લોહીના ગઠ્ઠા ખેંચવામાં આવે છે, જેથી લોહીના ગઠ્ઠાનું પ્રમાણ ઘટતા તેમજ લોહી પાતળું કરવાની દવાનો ઉપયોગ કરીને પૂર્વવત સામાન્ય બ્લડનો પ્રવાહ ચાલુ કરી શકાય છે. ગુજરાતમાં સૌ પ્રથમવાર જ આ પ્રકારના સાધનનો ઉપયોગ કરીને બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના અનુભવી અને નિષ્ણાંત કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર પરવિંદર સિંહ, ડોક્ટર મહેશ બસરગે, ડોક્ટર ફાલ્ગુન પંચાલ, ડોક્ટર હુસેન ભાટિયા, ડોક્ટર સાગર શાહ અને ડોક્ટર શેષરાવ પવાર આ સફળ ટીમનો એક ભાગ હતા, જેમના દ્વારા આ જટિલ એન્જિયોપ્લાસ્ટીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને દર્દીને જીવલેણ પરિસ્થિતિમાંથી બહાર લાવવામાં આવ્યા હતા, જે કદાચ આ નવા સાધનની મદદ વગર શક્ય ન હતું. આ સંદર્ભે વધુ માહિતી આપતા કાર્ડિયોલોજિસ્ટ નિષ્ણાંત ડોક્ટર મહેશ બસરગે વધુ માહિતી આપી હતી.
આ પેશન્ટ જે અમારી પાસે આવેલું એની કન્ડિશન બહુ જ ગંભીર હતી. પેશન્ટનું બીપી બહુ ઘણું ઓછું હતું અને એને મેસિવ હાર્ટ એટેક આવેલો. આવા ટાઈપના દર્દીઓમાં 50% કરતાં વધારે મૃત્યુ થઈ જતી હોય છે. આ કેસમાં આપણે ઇમરજન્સીમાં એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી માટે પેશન્ટને લીધેલું હતું. એન્જિયોગ્રાફીમાં આપણને ખબર પડી હતી કે જે હૃદયની નળી બંધ હતી એમાં સારા એવા લોહીના ગઠ્ઠા જામી ગયા હતા. એ લોહીના ગઠ્ઠા કાઢવાનો અમે ખૂબ પ્રયત્ન કર્યો, જે આપણી કન્વેન્શનલ પદ્ધતિઓ હોય એનાથી, થ્રોમ્બસ એસ્પિરેશન જે આપણે કહીએ છીએ એનાથી અમે પ્રયત્ન કર્યો, બલૂનિંગ કર્યું, પણ તે છતાંય આ નળી ખુલી ન હતી. એટલે ઇમરજન્સીમાં આ ડિસિઝન લેવામાં આવ્યું હતું કે આપણે કોરોનરી મિકેનિકલ થ્રોમ્બેક્ટમીનો ઇસ્તેમાલ કરીશું, જેનાથી અમને ખૂબ જ સારું રિઝલ્ટ મળેલું અને હૃદયનો પમ્પિંગ ઘણું ઇમ્પ્રૂવ થયું. આ કરવા પછી હૃદયનો બ્લડ ફ્લો બી કમ્પ્લીટલી ઇમ્પ્રૂવ થઈ ગયો હતો, જે મેડિકલ લેંગ્વેજમાં કહીએ ટીમી 3 ફ્લો, એ એસ્ટાબ્લિશ થઈ ગયો હતો. પેશન્ટ બી ખૂબ જ સારું રિસ્પોન્સ કરેલું પેશન્ટે. પેશન્ટ 3થી 4 દિવસમાં ઘરે જતું રહ્યું હતું અને અઠવાડિયા પછી ફોલોઅપમાં આવ્યું ત્યારે પેશન્ટ ઓલમોસ્ટ નોર્મલાઇઝ થઈ ગયું હતું. પેશન્ટને કોઈ તકલીફ ન હતી. Thank you.
નિદાન કરવામાં આવ્યું છે ખાસ.
બરોડા હાર્ટ ઇન્સ્ટીટ્યુટ એન્ડ રીસર્ચ સેન્ટરમાં એક યંગ ફિમેલ પેશન્ટ જે મેજર હાર્ટ એટેક સાથે દાખલ થયું હતું, જેની આપણે મિકેનિકલ થ્રોમ્બેક્ટોમીના નવા પદ્ધતિથી એન્જિયોપ્લાસ્ટી અને સ્ટેન્ટિંગ કરેલ છે અને એનાથી પેશન્ટની લાઈફ બચેલી છે. આ નવી પદ્ધતિમાં એક સ્પેશિયલ કેથેટર અને એક સ્પેશિયલ મશીન વડે હાર્ટની બ્લડ વેસલમાં જે બ્લડ ક્લોટ ભેગા થયેલા હોય છે એને મિકેનિકલ સક્શન વડે દૂર કરીને, બ્લડ ફ્લો શરૂ કરીને, પછી એમાં એન્જિયોપ્લાસ્ટીના સ્ટેન્ટ કરીને હાર્ટ એટેકની સારવાર પૂરી કરવામાં આવેલ હતી અને જે સારવાર સક્સેસફુલ થઈને દર્દીની જાન બચેલ હતી.
શું કહેશો સાહેબ?
આ પદ્ધતિ ગુજરાતમાં સૌ પ્રથમવાર આપણે બરોડા હાર્ટ ઇન્સ્ટીટ્યુટ એન્ડ રીસર્ચ સેન્ટરમાં કરેલી છે અને હવેથી બધા દર્દીઓને આ પદ્ધતિથી સારવાર ઉપલબ્ધ થઈ શકશે.
શું મેસેજ આપશો ડૉક્ટર તરીકે, જે હાર્ટના દર્દીઓ છે એમના માટે શું મેસેજ? હાર્ટના દર્દીઓ છે, આવા જે પ્રસંગો હોય એમના માટે શું મેસેજ?
એટલે હાર્ટ એટેક જ્યારે પણ આવે ત્યારે ટાઈમ is very essential. એટલે હાર્ટ એટેકની ટ્રીટમેન્ટમાં એઝ અર્લી એઝ પોસિબલ આપણે ટ્રીટમેન્ટ કરવાનું નક્કી કરીને ડૉક્ટરને ટ્રીટમેન્ટ કરવા કન્સેન્ટ આપીએ અને ટ્રીટમેન્ટ પૂરી કરીએ એ બહુ જરૂરી છે, કારણ કે હાર્ટ એટેકમાં એવરી મિનિટ is muscle, એટલે જેટલું આપણે ટાઈમ બગાડીએ એટલું હાર્ટને ડેમેજ વધતું જાય અને એકવાર થયેલું ડેમેજ પછી ગમે તે રીતે રિકવર થઈ શકતું નથી. એટલે ખરેખર જો ઇમરજન્સી હોય અને હાર્ટ એટેક હોય તો આપણે તાત્કાલિક એની એન્જિયોપ્લાસ્ટીથી સારવાર કરવી બહુ જરૂરી હોય છે.
Okay, thank you sir.
આપણે એક નવી પદ્ધતિથી બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં એક દર્દીનો ઉપાય કરવામાં આવ્યો છે, જે દર્દી એક મેસિવ હાર્ટ એટેક સાથે આવ્યા હતા અને જનરલી આ પ્રકારના હાર્ટ એટેકમાં દર્દીના કોમ્પ્લિકેશન થઈ, હાર્ટ એટેકની કોમ્પ્લિકેશન થઈ અને એમને જિંદગી જોખમમાં મુકાય એવા ચાન્સ 50થી 60%ની આસપાસ રહેલા હોય છે. આપણે નળી ખોલવાનો પ્રયત્ન તરત જ ચાલુ કર્યો, પણ તેમ છતાં પણ જે કન્વેન્શનલ રીત છે, બલૂન કર્યા, સક્શન કેથેટર કર્યા, તેમ છતાં પણ લોહીનું જે ભ્રમણ હતું નળીઓમાં, એ લોહીના વધારે પડતા ગઠ્ઠાઓને કારણે આપણે ચાલુ કરી શક્યા ન હતા. એટલે આ સ્પેશિયલ પ્રકારનું જે સાધન છે, જેને પેનિમ્બ્રા સક્શન કેટ આરએક્સ સિસ્ટમ કહેવાય છે, જેનાથી આપણે આ લોહીના ગઠ્ઠા દૂર કરવાનો ટ્રાય કર્યો અને એનાથી જે લોહીના વધારે પડતા ગઠ્ઠા હતા એ તરત જ નળીમાંથી ક્લિયર થઈ ગયા અને નળી ક્લિયર થતાં આપણે સ્ટેન્ટ મૂકી અને જે રુધિરાભિસરણ તંત્ર હતું અથવા જે લોહીનો પ્રવાહ હતો એ પૂર્વવત ચાલુ કરવામાં આવ્યો હતો અને આનાથી દર્દીને ઘણી જ મદદ મળી હતી અને એમનો જીવ બચાવવામાં મદદરૂપ થઈ હતી. દર્દી એક બે દિવસ આઈસીયુમાં રાખ્યા પછી સામાન્ય રીતે જે પણ કોમ્પ્લિકેટેડ કોર્સ હોય છે એવો કોર્સ બિલકુલ ના થયો અને સરસ રીતે રિકવર થઈ ગયા અને સામાન્ય કોર્સમાં જ ઘરે એમને રજા આપવામાં આવી. એમની ઇસીજી પેટર્ન પણ બદલાઈ ગઈ અને જ્યારે રજા આપી ત્યારે હૃદયનું પમ્પિંગ હતું એ પણ 10થી 15% પહેલાંની કમ્પેરમાં ઇમ્પ્રૂવ થયું હતું. દર્દી દસેક દિવસ પછી ફરીવાર ફોલોઅપમાં આવ્યા હતા ત્યારે કોઈપણ જાતની તકલીફ એમને હતી જ નહીં અને એક સરસ હેલ્ધી જિંદગી એ જીવતા હતા. આ પદ્ધતિથી જે ઘણા દર્દીઓ, જે સામાન્ય રીતે આ પ્રકારના દર્દીઓની સંખ્યા ઘણી ઓછી હોય છે, પણ તેમ છતાં પણ આ પ્રકારના મોટા હાર્ટ એટેક સાથે એમને બચાવવા માટે આ પહેલી જ રીતે આપણે બરોડામાં આ પ્રકારનો ઉપયોગ કરવામાં આવ્યો હતો આ ટેકનોલોજીનો, અને જે ઘણી મદદરૂપ સાબિત થઈ હતી.